નમસ્તે અંજનાબેન.
નમસ્તે સર.
અંજનાબેન, તમને જે છે એ આખા શરીરમાં દુખાવો રહેતો, ગોઠણમાં દુખાવો થતો, શરીરમાં નબળાઈ રહેતી, હાથ પગમાં ખાલી ચડી જતી ને પાચનની ફરિયાદ રહેતી, ઊંધો ગેસ થતો, પેટમાં ભરાઈ રહેતું, ઓટકાર આવ્યા રાખતા, ક્યારેક પેટ સાફ ન થતું, આ બધી બધી ફરિયાદો તમને કેટલા સમયથી થઈ હતી બેન?
મને 3 વર્ષથી જૂની હતી આ ફરિયાદ.
બરાબર, 3 વર્ષ જૂની હતી. એના માટે લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બદલાવ્યું હશે?
2-3 ડૉક્ટર બદલાવ્યા.
બરાબર. અને એલોપેથીની આયુર્વેદિક બધી સારવાર લગભગ લઈ ચૂક્યા હશો તમે, તો એનાથી તમને શું રાહત થતી?
હા, એટલે આયુર્વેદિક લેતી ને તો થોડું થોડું ફરક લાગતું, પણ આ પેટનો ભરાવો નહીં તો એમને એમ રહેતો હતો એમ. 3 મહિના આયુર્વેદિક દવા કરી તો એ જ્યારે દવા લેતી ને ત્યારે એમ થતું હોય મને થોડુંક સારું છે.
બરાબર.
પછી જેવી દવા સ્ટોપ થઈ ને એટલે પાછું એ ને એ ચાલુ, જેમ પેલે હતું ને એવું ને એવું ચાલુ.
હમ. બરાબર છે. તમે જ્યારે સંજીવનીમાં આવ્યા અને આપણે રેગ્યુલર જે છે એ ટ્રીટમેન્ટ લીધી, પછી પંચકર્મ સારવાર કરી અને મેડિસિન્સ, તો અત્યારે લગભગ આપણી દવા જે છે એ 2 મહિનાની દવા પૂરી થઈ, તમને કેટલા ટકા સારું લાગે છે બેન?
અત્યારે મને 80% સારું લાગેલું.
બરાબર છે. હવે જે તમને જ્યાં ગેસ ભરાતો અને દુખાવો થતો, તકલીફ રહેતી, એ બધી સાવ ઓછી થઈ ગઈ?
હા, સાવ ઓછી.
પહેલાં કરતાં હાથમાં ને ગોઠણમાં ને એમાં કેવું સારું લાગે છે?
હા, એમાંય બહુ સારું લાગેલું.
બહુ સારું લાગે છે.
હા,
ઓકે. અંજનાબેન, તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે આ બધી ફરિયાદ ખરેખર પાચન શક્તિની છે. ઘણી વખતે આપણે સાંધામાં દુખાવો થતો તો આપણે એમ માની લઈએ કે જાણે વા હશે, ઘણી વખતે આપણે એવું માની લઈએ કે અલગ અલગ જગ્યાએ દુખે છે તો બીજી કાંઈ તકલીફ હશે, પણ ખરેખર તકલીફ એવી હોય છે કે બેનને હું તમને આખે આખો જો અંજનાબેનનો કેસ સમજાવું તો એમને આયુર્વેદના હિસાબે જે છે ને એક પ્રકારનો ગેસનો ગોળો, એટલે જેને ગુલ્મ કહેવાય, એ પ્રકારનો રોગ હતો. અને એમાં શું થાય કે પેટમાં ભરાવો થાય, પેટમાં દુખાવો રહે અને પછી એ ગોળો જે જગ્યાએ ફરે, એટલે જ્યાં પણ ગેસ ભરાય, માથામાં ભરાય તો માથું દુખે, પગમાં ભરાય તો પગ દુખે, ગોઠણ ભરાય તો ગોઠણ દુખે.
પગ દુખે, હા, ઘૂંટણ દુખે, એવું જ થતું હતું.
એટલે આપણે કોઈ ડૉક્ટર પાસે જઈએ તો આપણે કહી ન શકીએ કે ભાઈ આ જ દુખે છે.
હા હા
ડૉક્ટરને પૂછે તો કે બધું દુખે છે, કોઈક દી આ દુખે ને કોઈક દી આ દુખે, એટલે ડૉક્ટરે કન્ફ્યુઝ થાય અને પેશન્ટે કન્ફ્યુઝ થાય. ખરેખર આપણા આયુર્વેદમાં આનું નિદાન સ્પષ્ટ કીધેલું છે કે આ છે એ ગેસના ગોળાને કારણે, એટલે ગુલ્મને કારણે થતો રોગ છે અને એની બધી હિસ્ટ્રી પણ મારી સામે છે. અત્યારે જે છે એ બેનને ઘણું સારું છે. મોટે ભાગે આ પ્રોબ્લેમ ઘણી વખતે બહેનોને જે છે એ પ્રેગ્નન્સી પછી, એટલે ડિલિવરી પછી સાર સંભાળ ન રહેવાને કારણે પણ થઈ જતો હોય છે. બેન, તમને મને લાગે એના પછી જ થયો હતો?
હા, મને ડિલિવરી પછી જ થયો છે આ 3 વર્ષથી.
ડિલિવરી પછી જ થયો હતો. હા, ખાસ મેં મારા ઘણા બધા વિડીયોઝમાં તમને એ પણ સમજાવેલું છે કે બહેનોને ડિલિવરી પછી આ રોગ થવાની શક્યતા એટલે હોય છે કારણ કે માસિકનો બગાડ ક્યારેક સાફ ન થાય તો પણ એવું થઈ જાય છે, શરીર રીતે માલિશ ન થાય અને શરીરમાં શેક ન થાય તો પણ થાય. ડિલિવરી પછી જે ખોરાક ધ્યાન રાખવાનો એ ખોરાકનું ધ્યાન ન રાખી, ઘી અને ગાયનું ઘીવાળો ખોરાક ન લેવામાં આવે તો પણ વાયુ રહી જાય છે. ને એ જ કન્ડિશન આજે મેં તમારી સામે તમે જોઈ શકો છો કે બેનને ડિલિવરી પછી ગેસનો ગોળો થયો અને એના પછી આ બધી પ્રોબ્લેમ થઈ. બેન, તમારા જેવા જે પેશન્ટ છે, જે લોકો આટલા લાંબા સમયથી હેરાન છે, પરેશાન છે, એવા લોકોને તમે આપણી સારવાર વિશે શું સમજાવવા માગશો, શું કહેવા માગશો?
હું તો ખરેખર એવું કહું કે જેમ બને એમ આયુર્વેદિક પદ્ધતિ જ અપનાવવાની ને ખરેખર આયુર્વેદિકથી 100% સોલ્વ થાય જેમ.
તમારો અનુભવ ખૂબ સારો રહ્યો.
હા, thank you.